નમસ્કાર, Maa News Live માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કૃષ્ણા. બુલેટિનમાં સૌપ્રથમ લોકસભા બે હજાર ચોવીસની વાત કરવાની છે ત્યારે ટેક્સ મામલે કોંગ્રેસ પર ચોવીસ જુલાઈ સુધી નહીં થાય કોઈ કાર્યવાહી. આઈટીએ સુપ્રીમ કોર્ટમાં આપી જાણકારી, જેમાં ઇન્કમ ટેક્સ રિકવરી વિરુદ્ધ કોંગ્રેસને મોટો રાહત મળી છે. જેમાં સુપ્રીમ કોર્ટમાં સોમવારે એટલે કે એક એપ્રિલના રોજ ઇન્કમ ટેક્સ વિભાગની નોટિસ વિરુદ્ધ કોંગ્રેસે દાખલ કરેલી અરજી પર સુનાવણી થઈ હતી. સુનાવણી દરમિયાન ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ આશ્વાસન આપ્યું હતું કે હાલ આ મામલે કોઈ એક્શન નહીં લેવામાં આવે. ત્યારબાદ સુપ્રીમ કોર્ટે તમામ પક્ષોની વાત સાંભળતા આ મામલે સુનાવણી ચોવીસ જુલાઈ સુધી ટાળી દીધી છે. ત્યારે સુનાવણી દરમિયાન ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ તરફથી સોલિસિટર જનરલ તુષાર મહેતા હાજર રહ્યા હતા અને તેમણે કહ્યું હતું કે અમે નથી ઈચ્છતા કે કોઈ પાર્ટીને ચૂંટણી લડવામાં તકલીફ સર્જાય, એટલા માટે હાલ સત્તરસો કરોડ રૂપિયાની વસૂલી માટે પગલાં નહીં ભરવામાં આવે. અને સોલિસિટર જનરલે જસ્ટિસ બીવી નાગરત્નાની પીઠને અપીલ કરી કે નોટિસ વિરુદ્ધ મામલે સુનાવણીના ચૂંટણી બાદ સુધી ટાળી શકાય છે અને કોંગ્રેસ એકસો પાંત્રીસ કરોડ રૂપિયાની વસૂલી વિરુદ્ધ કોર્ટ પહોંચી હતી. ત્યારે સોલિસિટર જનરલે કહ્યું હતું કે તેમની એટલે કે કોંગ્રેસ અરજીમાં મર્યાદિત માંગ કરવામાં આવી છે, પરંતુ અમે તેને આગળ વધારતા કહી રહ્યા છીએ કે હાલ સત્તરસો કરોડ રૂપિયાની અથવા કોઈ બીજી રકમની વસૂલી માટે કોઈ પગલાં નહીં ભરવામાં આવે. તેના પર કોંગ્રેસ તરફથી રજૂ થયેલા વકીલ અભિષેક મનુ સિંઘવીએ કહ્યું હતું કે હું નિઃશબ્દ થઈ જાઉં છું અને એવું કોઈ વાર જ બને છે કે મારે કહેવું પડી રહ્યું છે કે તેનું વલણ ખૂબ ઉદાર છે. ત્યારે જસ્ટિસ નાગરત્નાએ કહ્યું કે અમે આ મામલે ચોવીસ જુલાઈએ સુનાવણી કરીશું અને ઇન્કમ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટના નિવેદનને ધ્યાને રાખતા સુનાવણીને ટાળવામાં આવી રહી છે. ત્યારે કોર્ટે કહ્યું છે કે આ અરજીના વિરોધમાં પોતાની દલીલો રાખવા માટે બાદમાં તેમને મોકો મળશે. તેમજ હું તો કેન્દ્રના કામથી દિલ્હી જઈ રહ્યો છું એવું જણાવી ક્ષત્રિય સમાજના વિવાદ વચ્ચે રૂપાલાનો મોટો દાવો સામે આવ્યો છે. ત્યારે ક્ષત્રિય સમાજ વિશે વિવાદિત ટિપ્પણી કર્યા બાદ ચર્ચામાં આવી ગયેલા ભાજપના રાજકોટથી ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાનું પહેલું નિવેદન સામે આવ્યું છે. તેમણે એ વાતને નકારી કાઢી હતી કે તેમણે દિલ્હીથી કોઈ તેડું આવ્યું છે. તેના પર ખુલાસો કરતા તેમણે કહ્યું હતું કે હું કેન્દ્ર સરકારના કામથી દિલ્હી જવાનો છું અને હું ત્રણ અને ચાર એપ્રિલે ત્યાં જ રહીશ. જો કે તેમનો આ દાવો ફરી એકવાર ચર્ચામાં આવી ગયો છે અને તેમણે દાવો કર્યો હતો કે ક્ષત્રિય સમાજ મને માફ કરશે. તો ક્ષત્રિય સમાજ વિશે શું બોલ્યા હતા એ વિશે વાત કરું તો ક્ષત્રિય સમાજ દ્વારા થઈ રહેલા વિરોધ વચ્ચે રૂપાલાએ કહ્યું કે દરેક સમાજને વિરોધ કરવાનો અધિકાર છે, તેમને પોતાની વાત રજૂ કરવાનો અધિકાર છે. અર્થાત પુરુષોત્તમ રૂપાલાએ દાવો કર્યો હતો કે મોહન કુંડારિયા ઉમેદવાર તરીકે નહીં પણ ડમી તરીકે ફોર્મ ભરવાના છે અને મને દિલ્હીથી કોઈએ નથી બોલાવ્યો, પણ હું કેન્દ્ર સરકારના કામથી આગામી ત્રણ અને ચાર એપ્રિલે ત્યાં જવાનો છું.
રૂપાલાના વિવાદ વચ્ચે ગુજરાતથી અન્ય રાજ્યો સુધી પણ ફેલાયો છે અને રાજપૂતો દ્વારા બહિષ્કારથી ભાજપમાં ટેન્શનમાં આવી ગયું છે. ત્યારે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીને લઈને વિવાદ વધુ અને વધુ ઘેરો બન્યો છે. ત્યારે ગોંડલમાં ક્ષત્રિય સંમેલનમાં રૂપાલાએ બે હાથ જોડીને માફી માંગી હોવા છતાંય મામલો હજુય થાળે પડ્યો નથી અને આ તરફ રૂપાલાની ટિપ્પણીનો વિવાદની આગ ધીરે ધીરે દેશભરમાં પ્રસરી છે. એટલું જ નહીં પરંતુ રાજપૂત બોયકોટ બીજેપી થકી સોશિયલ મીડિયામાં જોરશોરથી વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત રાજપૂત બોયકોટ બીજેપી ટોપમાં દેશભરમાં ટોપમાં ટ્રેન્ડ થઈ રહ્યું છે. ત્યારે આ કારણોસર જ ગુજરાત ભાજપના નેતાઓની ચિંતા વધી છે. તેનું કારણ એ છે કે ડેમેજ કંટ્રોલ છતાંય એ વિવાદ વધુ વકરી રહ્યો છે. તો એક સમુદાયને રાજી કરવાની લહેમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરીને ક્ષત્રિયો નારાજ કર્યા છે. હવે આ પ્રકરણમાં ક્ષત્રિયોમાં બે ફાટ પડ્યા છે. ત્યારે ભાજપ તરફી એક જૂથ રૂપાલાને બચાવવા મેદાને પડ્યું છે, તો બીજી તરફ બીજી જૂથ કોઈપણ ભાગે રૂપાલાની ટિકિટ રદ કરવાની જીદે ચડ્યું છે. તો ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન પણ થઈ રહ્યા છે. આ વિવાદની આગ ઠારવામાં ભાજપના પ્રદેશ નેતાઓ, ક્ષત્રિય આગેવાનો સદંતર નિષ્ફળ નીવડ્યા છે અને આ ઉપરાંત આ વિવાદમાં હવે કરણી સેનાએ ઝુકાવ્યું છે. ત્યારે પરિણામે વિરોધની આગ રાજસ્થાન સહિત અન્ય રાજ્યોમાં પણ પહોંચી છે. ત્યારે સોશિયલ મીડિયામાં ભાજપ સામે પૂરજોશમાં વિરોધ થઈ રહ્યો છે અને દિવસભર રાજપૂત બોયકોટ બીજેપીએ ટોપ ટ્રેન્ડિંગમાં છવાયેલું રહ્યું હતું. ત્યારે ભાજપના નેતા પુરુષોત્તમ રૂપાલા જ નહીં પરંતુ ભાજપ સામે કોમેન્ટનો મારો ચાલ્યો છે. ત્યારે હવે જ્યારે મામલો વધુને વધુ ગંભીર બન્યો છે ત્યારે આખું એ પ્રકરણ દિલ્હી દરબારમાં પહોંચ્યું છે અને ખુદ પીએમ સ્થિતિ પર નજર રાખી રહ્યા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે ભાજપ હાઈકમાન્ડને એ વાતનો ડરનો એ વાતનો ડર છે કે જો આ વિવાદ વધુ વકરશે તો ગુજરાતમાં જ નહીં પરંતુ અન્ય રાજ્યોમાં ક્ષત્રિય મતદારો ભાજપને નુકસાન પહોંચાડી શકે છે અને આ ડરને જોતા ભાજપ ડેમેજ કંટ્રોલ કરવા એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. ત્યારે તો સોશિયલ મીડિયામાં રૂપાલાનો વિવાદ છવાયો છે. તો આ વચ્ચે હવે જોવાનું એ રહ્યું છે કે ભાજપ આખા વિવાદનો કેવી રીતે અંત લાવશે. ત્યારે રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના નેતાઓને ગામમાં નો એન્ટ્રી આપવામાં આવી છે. રૂપાલાની ટિપ્પણીનો વિવાદ વધુ વકર્યો છે ત્યારે હવે સૌરાષ્ટ્રના ગામડાઓમાં એવા પોસ્ટર લાગ્યા છે કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના નેતાઓએ ગામમાં પ્રચાર કરવા માટે આવવું નહીં અને ભાજપના નેતાઓના પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ત્યારે હજુ ઉમેદવારોએ ફોર્મ ભરવાના બાકી છે ત્યારે અત્યારથી ભાજપ વિરુદ્ધ માહોલ જામ્યો છે. ત્યાં જ અને ગામડાઓમાં પોસ્ટર લાગતા ભાજપના સ્થાનિક નેતાઓ મૂંઝાઈ ગયા છે. ત્યારે મોટાભાગના ક્ષત્રિય પ્રભુત્વ ધરાવતા ગામડાઓમાં તો ચૂંટણી બહિષ્કાર સુધીની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તો ભાજપ માટે માથાનો દુખાવો બન્યા છે આ રૂપાલા અને દિલ્હીથી તેમને તેડું આવ્યું છે અને મુખ્યમંત્રી પણ રવાના થયા છે.
ત્યારે કેન્દ્રીય મંત્રી રૂપાલાએ કરેલી ટિપ્પણી બાદ પ્રદેશ જ નહીં કેન્દ્રીય ભાજપ નેતાગીરીની મૂંઝવણ વધી છે, કેમ કે જો ક્ષત્રિયોની માંગ સ્વીકારાય અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તો ગુજરાતમાં લાખો પાટીદારો નારાજ થઈ શકે છે અને આ જોતા જ ભાજપ માટે ઈધર કુવા ઉધર ખાય જેવો ઘાટ સર્જાયો છે. જોકે એવી એ માહિતી મળી રહી છે કે વિવાદ વકર્યો છે ત્યારે રૂપાલાને દિલ્હીનું તેડું આવ્યું છે. ક્યારે જઈ શકે છે રૂપાલા દિલ્હી એ વિશે વાત કરું તો આગામી ત્રણ એપ્રિલે રૂપાલા હાઈકમાન્ડને મળીને ચર્ચા કરશે અને પાટીદાર મતદારોના પ્રભુત્વને જોતા ભાજપ હાઈકમાન્ડે પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક પરથી ચૂંટણી મેદાને ઉતાર્યા હતા. જો કે ચૂંટણી પ્રચાર દરમિયાન રૂપાલાએ ટિપ્પણી કરતા ક્ષત્રિયો રોષે ભરાયા છે અને હવે ક્ષત્રિયોની એક જ માંગ છે કે સમાધાન સ્વીકાર્ય નથી, ત્યારે રૂપાલાની ટિકિટ રદ કરો, નહીંતર ભાજપને ચૂંટણીમાં નુકસાન ભોગવવું પડશે. અને એક પછી એક બેઠક પર વિવાદ વધતા મુખ્યમંત્રી દિલ્હી રવાના થયા છે. ત્યારે એક તરફ રૂપાલાએ ટિપ્પણી કરતા ક્ષત્રિયો રોષે ભર્યા છે તો રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સાથે ગુજરાતમાં વિરોધ પ્રદર્શન પણ થઈ રહ્યા છે. તો બીજી તરફ સાબરકાંઠા, જૂનાગઢ, અમરેલી સહિત અન્ય બેઠકો પર ઉમેદવાર બદલવાની માંગ ઉઠી છે. ત્યારે આ પરિસ્થિતિ વધુ વકરતા હાઈકમાન્ડ સાથે ચર્ચા કરવા મુખ્યમંત્રી દિલ્હી દોડી ગયા છે અને રૂપાલા વિવાદે ભાજપને મૂંઝવણ વધારી દીધી છે. જો રાજકોટ બેઠક પરથી રૂપાલાને બદલવામાં નહીં આવે અથવા તો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ક્ષત્રિયો આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપને નુકસાન કરી શકે છે. તેમજ રૂપાલાનો ખેલ પાડવામાં પક્ષના જ નેતાનો વિલન ગુપ્ત અહેવાલથી ભાજપના નેતૃત્વની ઊંઘ ઉડી ગઈ છે. પુરુષોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણી બાદ ભાજપના પ્રદેશ નેતાઓની ઊંઘ ઉડી ગઈ છે અને આ આખોય વિવાદ હજુ શમતો જ નથી. જો કે પક્ષના ગુપ્ત અહેવાલમાં એવું જાણવા મળી રહ્યું છે કે ઘણા વખતથી હાંસિયામાં ધકેલાયેલા ભાજપના નેતાઓ જ આ આખા પ્રકરણમાં વિલનની ભૂમિકા ભજવી રહ્યા છે અને આ જાણીને પ્રદેશ ભાજપના નેતાઓ ચોંકી ઉઠ્યા છે. ત્યારે ભાજપમાં પક્ષ પલટુઓ માટે લાલ જાજમ પાથરવામાં આવી છે. એટલું જ નહીં, જે રીતે રોજ રોજ ટોળે ટોળા કોંગ્રેસીઓનો કેસરીયો ખેસ પહેરાવી ભાજપમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે તે જોતા ખુદ ભાજપનો એક વર્ગ પ્રદેશ હાઈકમાન્ડથી બારોબાર નારાજ છે અને તેનું મુખ્ય કારણ એ જ છે કે પક્ષ માટે પરસેવો પાડનારા હવે હાંસિયામાં મુકાયા છે, જ્યારે ક્ષપટલ ક્ષપલટુઓએ ભાજપ પર કબજો મેળવ્યો છે અને રૂપાલાએ ટિપ્પણી કરતા વિવાદ થયો છે. ત્યારે એવું જાણવા મળી રહ્યું છે કે સાઇડલાઇન કરાયેલા નેતાઓ જ રૂપાલા વિવાદની આગ પર કેરોસીન છાંટી રહ્યા છે. તેઓ ઈચ્છે છે કે આ વિવાદ વધુને વધુ વકરે અને ભાજપને ચૂંટણીમાં નુકસાન ન થાય. તેમજ બીજી તરફ આ વિવાદ કરતા ખુદ દિલ્હીથી અસંતુષ્ટ પર નજર રાખવામાં આવી રહી છે, ત્યારે રજે રજની માહિતી દિલ્હી મોકલવામાં આવી રહી છે. અને મહત્વની વાત તો એ છે કે નારાજ કેટલાય નેતાઓ આ મામલે હરફ ઉચ્ચારવા તૈયાર જ નથી અને સૂત્રોનું કહેવું છે કે લોકસભાની ચૂંટણી બાદ હાઈકમાન્ડ અસંતુષ્ટનો રાજકીય હિસાબ કિતાબ કરશે અને હાલ તો આ મામલો દિલ્હી દરબારમાં પહોંચ્યો છે અને આખા પ્રકરણને શાંત પાડવા ખુદ હાઈકમાન્ડને તખિયો તૈયાર કરી રહ્યો છે.
તો બીજી વાત કરવામાં આવે તો ભાજપમાં આંતરિક ડખાથી સાબરકાંઠાના આયાતી ઉમેદવારની ટિકિટ, નોકરી બંનેનો ભોગ લેવામાં આવ્યો છે તેવા સંકેતો જોવા મળી રહ્યા છે. તો ઉમેદવારની પસંદગી કરવામાં ભાજપે આ વખતે કાચું કાપ્યું છે, જેના કારણે ભાજપમાં વિરોધ વંટોળ શાંત થતો જ નથી. તેમાંય સાબરકાંઠામાં તો ઉમેદવાર બદલ્યા પછી ઉમેદવાર બદલો તેવી માંગ ઉઠી છે. જો સાબરકાંઠામાં ઉમેદવાર બદલાય તો ભાજપના ઉમેદવાર શોભના બારૈયાના ટિકિટ અને નોકરી ગુમાવવાનો વારો આવે તેમ છે. તેમજ સાબરકાંઠામાં ભાજપ હાઈકમાન્ડે ભીખુજી ઠાકોરને ટિકિટ આપી હતી, ત્યારબાદ અટક મુદ્દે એટલી હદે વિવાદ વકર્યો છે કે ઉમેદવાર બદલવા મજબૂર થવું પડ્યું હતું. તો ભાજપે ભીખુજી ઠાકોરને બદલે પક્ષ પલટુ ધારાસભ્ય મહેન્દ્ર બારૈયાના પત્ની શોભના બારૈયાની પસંદગી કરી હતી અને આમ છતાંય હજુ ઉમેદવાર બદલવાને લઈને વિવાદ સમ્યો નથી. ત્યારે વિવાદ ઠારવા માટે ખુદ ગૃહમંત્રી હિંમતનગર દોડી જવું પડ્યું હતું અને આ ઉપરાંત પરિસ્થિતિને જોતા ખુદ મુખ્યમંત્રીએ સ્થાનિક ધારાસભ્ય આગેવાનોને તેડું મોકલીને પાંચ કલાક સુધી મુખ્યમંત્રી નિવાસસ્થાને વન ટુ વન મિટિંગ કરવી પડી રહી હતી. આ સમય દરમિયાન ભાજપના ઉમેદવાર શોભના બારૈયા શિક્ષિકા તરીકે નોકરી કરે છે અને તેમને ટિકિટ મળતા તેમણે સ્વૈચ્છિક નિવૃત્તિ માટે અરજી કરી હતી, જે શિક્ષણ વિભાગ મંજૂર કરી દીધી છે. તો બીજી તરફ શોભના બારૈયાને પણ બદલવા રાજકીય કવાયત ચાલી રહી છે. ત્યારે સાબરકાંઠા અને અરવલ્લીના ભાજપના નેતાઓએ જ મુખ્યમંત્રી સાથેની બેઠકમાં એક સુરે કહ્યું કે પક્ષ પલટું કોઈ પણ ભોગે નહીં ચાલે, એવું હોય તો ભીખુજી ઠાકોરને ટિકિટ આપો, નહીંતર સાબરકાંઠા બેઠક ભાજપને ગુમાવવી પડશે. આ જોતા જ ભાજપ પ્રદેશ નેતાગીરીએ એક રિપોર્ટ દિલ્હી હાઈકમાન્ડમાં મોકલી આપ્યો છે. ચર્ચા છે કે જો શોભના બારૈયાને ઉમેદવાર તરીકે બદલવામાં આવશે તો તેમણે ટિકિટ જ નહીં પરંતુ નોકરી પણ ગુમાવવાનો વારો આવશે. હાલ બસ આટલું જ. લોકસભા બે હજાર ચોવીસની તમામ અપડેટ સાથે જોડાયેલા રહો maa_news_live સાથે.